નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 19/02/2025 વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 570થી ઊંચો ભાવ 611 રૂપિયા, ચણા 1000થી 1110, બાજરો 400થી 555, તુવેરની વાત કરીએ તો 1220થી 1579 રૂપિયા, અડદ 1200થી 1575, મગફળી ઝીણી 850થી 1010, મગફળી જાડી 820થી 1084, ધાણા 1050થી 1440, સોયાબીન 720થી 801, તલ 1500થી 2128. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4000 રૂપિયા, એરંડા 1100થી 1205, જુવાર 800થી 930, મગ 1050થી 1700 રૂપિયા, તલકાળા 4400થી 4400 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1460 રૂપિયા, મગ 1200થી 1650, અડદ 1185થી 1525, ઘઉં 550થી 680, ચણા 900થી 1085, મગફળી ઝીણી 850થી 1085, મગફળી જાડી 800થી 1070, અજમો 2000થી 4790, એરંડા 1100થી 1205. તુવેરની વાત કરીએ તો 1200થી 1465 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 585 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 4020 રૂપિયા, તલી 1100થી 2000 રૂપિયા, લસણ 500થી 1230, ધાણા 1050થી 1350. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1505 રૂપિયા, તલ સફેદ 1300થી 1997, તલ કાળા 3600થી 3600 રૂપિયા, ઘઉં 511થી 640, ઘઉં ટુકડા 520થી 651, ચણા 1025થી 1110. તુવેરની વાત કરીએ તો 1050થી 1415 રૂપિયા, મગફળી જાડી 750થી 1111, લસણ 1100થી 1100 રૂપિયા, સોયાબીન 700થી 751.
ધાણા 1200થી 2111, મેથી 800થી 1151. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 4050 રૂપિયા. વરિયાળી 800થી 1220, રાઈ 800થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 590થી ઊંચો ભાવ 650 રૂપિયા. ઘઉં ટુકડા 500થી 726, કપાસ 1201થી 1471, મગફળી ઝીણી 771થી 1101, મગફળી જાડી 676થી 1156, કલંજી 2000થી 3291, એરંડા 851થી 1261, તલકાળા 1851થી 4101, તલ 1700થી 2351. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2601થી ઊંચો ભાવ 4121 રૂપિયા. ધાણા 811થી 1471, ધાણી 1011થી 1441, મકાઈ 461થી 461. ડુંગળીની વાત કરીએ તો 131 રૂપિયાથી 556 રૂપિયા. ચણા 1001થી 1101, અડદ 1161થી 1631, મગ 751થી 1641. તુવેરની વાત કરીએ તો 901થી 1561 રૂપિયા. સોયાબીન 500થી 766, વાલ 541થી 1351, રાઈ 1051થી 1051, ચણા સફેદ 950થી 1451, રાયડો 981થી 981, લસણ 371થી 1301, વટાણા 300થી 2271. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.